ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ gyanmartમાં. આજે આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી હરિના વામન અવતારની કથા સાંભળીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓ પણ વામન અવતારની આ કથા સાંભળી શકે. અને જો તમે આ ચેનલ પર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર તમામ નવા વિડીયોની માહિતી આપને તુરંત જ મળી રહે. આજે ભાદરવા માસના શુક્લ પક્ષની બારસની તિથિ એટલે vaman jayanti. વામન અવતાર ભગવાન વિષ્ણુના દસ અવતારોમાંના પાંચમા અવતાર અને મનુષ્ય સ્વરૂપમાં પહેલા અવતાર હતા, જેમાં ભગવાન વિષ્ણુએ બટુક રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી પર અવતાર લીધો હતો. વામન અવતારની વાર્તા અસુર રાજા મહારાજા બલિથી શરૂ થાય છે. મહારાજા બલિ પ્રહલાદના પૌત્ર હતા. રાજા બલિ એક મહાન શાસક હતા, જે તેમના લોકોને ખૂબ જ પ્રેમ કરતા હતા. લોકો તેમના રાજ્યમાં બહુ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાઓએ અમૃત લીધો હતો ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો હતો. પછી શુક્રાચાર્યએ બલિને પુનઃ પોતાની મંત્ર શક્તિથી જીવિત કર્યા હતા. મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એમની કઠોર તપસ્યા કરી હતી. પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માંગવા માટે કહ્યું. બલિએ ભગવાન બ્રહ્મા આગળ નતમસ્તક થઈને કહ્યું કે પ્રભુ, પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરોબર શક્તિ જોઈએ છીએ અને મને કોઈ પણ પરાજિત ના કરી શકે. ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે એને યોગ્ય માની એને એ વરદાન આપી દીધું. મહાબલીના ગુરુ શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારા રાજનીતિના જ્ઞાતા હતા અને એમની મદદથી રાજા બલિએ ત્રણ લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો. બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરી ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવી લીધો. એક દિવસ ગુરુ શુક્રાચાર્યએ બલિને બોલાવ્યો અને કહ્યું કે પુત્ર, તે ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરી લીધો છે, એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બનીને રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે અને તારા જેવા રાજાએ તો અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ, જેથી કરીને તું કાયમ માટે ત્રણેય લોકનો સ્વામી બનીને રહે. બલિ પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારીમાં લાગી ગયો. આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાસ રહેતા હતા, કારણ કે બલિએ ના માત્ર એમને પરાજિત કર્યા હતા પણ એ પણ ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે છે. બલિ એક ઉદાર રાજા હતો, જેને બધા જ લોકો ખૂબ પસંદ કરતા હતા અને ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષાથી બળીને ખાખ થઈ ગયા હતા. ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું હતું કે જો બલિ આવી જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે.
ઇન્દ્રદેવ માતા અદિતિ પાસે સહાયતા માંગવા માટે ગયા અને એમને બધી જ વાત કરી. દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈ બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો બહુ જ ઉદાર રાજા છે, તો પછી કેમ તમે એનો વિનાશ કરાવવા માંગો છો? દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલિ બહુ જ સજ્જન છે, પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ચાહું છું. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું કે તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે. આવું વરદાન ભગવાન વિષ્ણુએ દેવમાતા અદિતિને આપ્યું અને અંતર્ધ્યાન થઈ ગયા. બહુ જ જલ્દીથી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકનો જન્મ થયો. એ બહુ જ ચતુર અને ઘરમાં બધાને ખૂબ જ વહાલો હતો. એ સમયે બાળક જ્યારે પાંચ વર્ષનો થાય એટલે તરત જ એના યજ્ઞોપવીત જનોઈ સંસ્કાર સમારંભ રાખવામાં આવતો, જેમાં એને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો. વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત કરી એને ગુરુકુળમાં મોકલી દેવામાં આવ્યો. આ સમય દરમિયાન મહાબલીએ નવ્વાણું અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરી અને દેવોનો મુગટ પહેરી દેવાશે. આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો જ હતો ત્યાં દરબારમાં એક દિવ્ય બાળક વામન પહોંચી ગયો. એક ઉજ્જવળ તેજ બાળક સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો. મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈને એને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો. મહાબલીએ કહ્યું, મુનિવર, હું આપના પોતાના સોમા અશ્વમેઘ યજ્ઞમાં આગમન પર સન્માનિત થયો છું અને હવે હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે. ગુરુ શુક્રાચાર્યએ બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો. મહાબલીએ પછી કહ્યું, માન્યવર, આજે જે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ જે ચાહો એ મારી પાસે માંગી શકો છો. ત્યારે ગુરુ શુક્રાચાર્યએ મહાબલીને વશમાં રોકી એને વાતમાં પરોવી પોતાની પાસે બોલાવ્યો. ગુરુ શુક્રાચાર્યએ એમને મહેલની અંદર લઈ ગયા અને એમને બતાવ્યું કે આ બાળક બીજું કોઈ નથી પણ ભગવાન વિષ્ણુ છે. ઇન્દ્રદેવના કહેવાથી અહીં આવ્યા છે અને જો તમે એને કોઈ પણ દાન આપશો તો એ તમારું બધું જ ખોઈ લેશે. મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું, ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અબઘડી જવું જોઈએ. ગુરુ શુક્રાચાર્યએ ચિલ્લાઈને કહ્યું, હવે તમે પોતાના ગુરુની અવગણના કરો છો, શત્રુની વાત સાંભળો છો. રાજા બલીએ કહ્યું, મારા પ્રભુ વગર મારે કોઈ જ શાસન ન જોઈએ. એ મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય અને હું એમને મારું સર્વસ્વ આપી ન શકું તો મારા પર ધિક્કાર છે. ગુરુ શુક્રાચાર્યએ ક્રોધિત થઈને કહ્યું, રાજા બલી, તમે અજ્ઞાની છો, મારી આજ્ઞા માનતા નથી. હવે તમે બધો વૈભવ ખોઈ બેસશો. મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા, પણ એ પોતાની વાત પર અટલ રહ્યા અને કહ્યું, મને વૈભવ ખોવાનો ભય નથી, મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે. એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. આટલું કહી મહાબલી ત્યાંથી ચાલ્યા ગયા. રાજા બલિ ફરી પાછા એક બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું, માન્યવર, હું આપણી વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માંગુ છું. એટલા માટે હવે તમારી ઈચ્છા બતાવો. એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું, મારે માત્ર ત્રણ પગલાં જમીન જોઈએ છે, જેને હું મારા ત્રણ પગ વડે માપી શકું. મહાબલીએ જેવું વિચાર્યું હતું એવું તો બિલકુલ ન થયું, કારણ કે એને એમ હતું કે આ બાળક મારા પ્રાણ માંગશે. રાજા બલિએ હસતા હસતા કહ્યું, માત્ર ત્રણ પગલાં જમીન જોઈએ છે ને, હું તમને જરૂર આપીશ. એ બાળકને જોઈને મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો. એણે માથું હલાવ્યું અને કહ્યું, તમે ત્રણ પગલાં જમીન માપીને લઈ લ્યો. જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, વામનનો આકાર વધી ગયો અને ધીરે ધીરે વધતો જ ગયો. એ બાળક એટલો વધી ગયો કે બલિ માત્ર એમના પગ જ જોઈ શકતો હતો. વામન રૂપ એવડું મોટું હતું કે પૃથ્વી તો એના એક જ પગમાં માપી લીધી, બીજા પગમાં એ બાળકે આખું આકાશ માપી લીધું. ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવામાં આવે છે. મહાબલીએ એ બાળકની વાત સાંભળી મુસ્કુરાઈને કહ્યું, પ્રભુ, હું વચન તોડવાવાળામાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાન વિષ્ણુએ મુસ્કુરાઈને પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો. વામનના ત્રીજા પગલાંની શાલીનતાથી મહાબલી પાતાળ લોકમાં જતો રહ્યો. હવે મહાબલીના ત્રણેય લોકોનો વૈભવ સમાપ્ત થઈ ગયો અને એ સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો. અહીં મહાબલીએ પોતાનો મસ્તક પ્રભુ આગળ ધરી દીધો. એનો અર્થ છે અભિમાનને ઓગાળવું. બલિરાજાએ પોતાના અહમને ત્યાગી સંપૂર્ણ સમર્પણ ભાવે જ્યારે વામન ભગવાન સામે પોતાનું મસ્તક ધર્યું, ત્યારે તે મસ્તકની સાથે પોતાના વિચાર, અહમ અને દરેક સૂક્ષ્મ ભાવ પ્રભુના ચરણમાં અર્પી દીધા અને તે જ ઘડીએ તેનો અહમ ઓગળતા તેની ભક્તિ સાર્થક અને સિદ્ધ થઈ. વામન ભગવાનના હૃદયમાં તે સ્થાન પામ્યો. ભગવાન તેની વિનમ્રતા, સંકલ્પ શક્તિ અને દાનની વૃત્તિથી પ્રસન્ન થયા અને તેને પાતાળ લોકનું આધિપત્ય સોંપી દીધું. આ હતી ભગવાન શ્રી હરિના વામન અવતાર અને બલિરાજાની કથા. બલિરાજાએ કરેલા દાન ઉપરથી જ આજે જ્યારે કોઈ પણ મોટો ત્યાગ કરવામાં આવે છે ત્યારે તેને બલિદાન કહેવામાં આવે છે. ઉત્તમ રાજાની વ્યાખ્યામાં બંધ બેસતા આ રાજા અને એમની પ્રભુ શક્તિને સતસત નમન. મિત્રો, ભગવાન શ્રી હરિના વામન અવતારની કથાનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો તેને લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને આવી જ રીતે કમેન્ટ આપતા રહેજો. મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બધાને મારા જય શ્રી કૃષ્ણ.